સુરત ઉધનામાં ફાઇનાન્સરની ઓફિસ પર ફાયરિંગના ગુનામાં પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી હતી, જ્યારે ફાયરિંગના ગુનાનો મુખ્ય આરોપી વોન્ટેડ હોવાનું જાણવા મળ્યું છે. સુરત ઉધના ફાઇનાન્સ ઓફિસ પર ફાયરિંગના મામલે ઉધના પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. અગાઉ ફાયરિંગ કરનારા ત્રણ જેટલા આરોપી પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા, જે તમામ આરોપીનો પોલીસ દ્વારા વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો. જ્યારે આ ફાયરિંગની ઘટનામાં મુખ્ય આરોપી ગુરમુખ વોન્ટેડ હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસ ગુરમુખને ઝડપી પાડવા સક્રિય હોવાનું પણ જાણવા મળ્યું છે. આરોપી પાસે ફાયરિંગ કરવામાં આવેલી ગન બેગમાં રાખવામાં આવતી હતી. ઝડપાયેલો શખ્સ ફાયરિંગ કરવાનો પ્લાન કરતી વખતે ઉપસ્થિત હતો, જ્યારે આરોપી કાલિયાની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
થોડા દિવસ અગાઉ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાયરિંગની એક ઘટના બની હતી. આ ઘટનામાં શરૂઆતમાં પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. આ ઘટનામાં કુલ છ આરોપીઓ સામેલ છે, જેમાંથી ચોથો આરોપી, જેનું નામ અમૃતાંશ ઉર્ફે લુલિયા રાજપૂત છે, એ મૂળ જોનપુર યુપીનો રહેવાસી છે. પોલીસે એને આઈડેન્ટિફાઈ કર્યો હતો અને ઉધના પોલીસે એની ધરપકડ પણ કરી છે. એની પાસે એક વ્હીકલ છે, એ પણ પોલીસે જમા લીધું છે. આ આરોપી છે એનો જે ગુનાહિત ઇતિહાસ છે એ પણ અમે અત્યારે તપાસી રહ્યા છીએ અને એનો જે આ ઘટનામાં રોલ છે એ પણ અમે તપાસી રહ્યા છીએ. આ ઉપરાંત અન્ય બે જે આરોપીઓ છે એનો પણ અમે શોધખોળ કરી રહ્યા છીએ અને જલ્દીમાં જલ્દી પકડાઈ જાય એ પ્રકારના પોલીસનું પ્લાનિંગ છે.